ની જે આઠ મિનિટની અંદર એક એકરની દવા છંટે.
हम छह साइकिल में बनाते हैं।
છે અને એટલું સરસ અમને અહીંયા ફેસિલિટીને દરેક વસ્તુ મળે છે.
ખેડૂત અ, મિત્રોએ ખાસ ઉપયોગ કરવો જોઈએ.
क्रॉप्स होते हैं लिली की different different type of varieties है।
આ કાર્બન એક હજાર વર્ષ સુધી રહેશે.
બસો પંચોતેર જીએસએમમાં પ્રોડક્ટ અમે બનાવી.
ટાઈપની કેપ્સ્યુલ અમે આપીએ છીએ.
નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સુરતની અંદર કડોદરામાં જે એક્સપો ચાલી રહ્યો છે, કિસાન કૃષિ મેળો ચાલી રહ્યો છે, તો આજે તમને છેલ્લે સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં તમને એની સંપૂર્ણ માહિતી આપશું.
હું નીરવ સુથાર, વિશ્વકર્મા એન્જિનિયરિંગમાંથી એક ડ્રોન ઇન્ટ્રોડ્યુસ કરવા માંગતો હતો. એગ્રીકલ્ચર ડ્રોન છે અમારું, આયોટેક એવિએશનનું ડ્રોન છે, એમએક્સ મોડલ છે, જેની ક્ષમતા દસ લીટર ટેન્ક કેપેસિટી છે. એની અંદર તમે ત્રણ એકરનું કામ કરી શકો અને એની જે આઠ મિનિટની અંદર એક એકરની દવા છંટાઈ જાય અને એકદમ પાતળા માઇક્રો બૂંદ થઈ જાય એના, એટલે તમને રિઝલ્ટ સારામાં સારું મળે. બીજું, પાણીની ઘણી બચત થાય. નોર્મલમાં તમે સો દોઢસો લીટર પાણી જોવે એક એકરમાં દવા મારવા માટે, અને એની એફિશિયન્સી આપણે વાત કરીએ તો એ તમારે એક દિવસમાં પંદરથી વીસ એકરનું કામ તમે ઇઝીલી એનાથી કરી શકો.
હું જયેશભાઈ મિસ્ત્રી, વિશ્વકર્મા એન્જિનિયરિંગ તરફથી. અને અમે એક નવું ઇનોવેશન એક લાવ્યા છે કે જે ટ્રેક્ટરથી દવા છાંટવામાં બૂમ સ્પ્રેયરની અંદર જે બૂમ લાંબી કરવી પડે તો તેમાં જે તકલીફ પડે છે, જે માણસો એને વારવું પડે છે, તો એમાં તકલીફથી દૂર કરવા માટે અમે એક ઇલેક્ટ્રોનિક કમ આપણે મેકેનિકલ ગેરબોક્સ લાવ્યા છે. જો તે એના દ્વારા એના દ્વારા અમે છે ને આખો આખા ઇલેક્ટ્રિક ગેરબોક્સથી વીસ ફૂટ સુધી આપણે આપણે દવાનો સ્પ્રે કરી શકીએ છીએ. આ એક પેટન્ટ આઇટમ છે, અમારું નવું ઇનોવેશન છે, જેમાં ઇલેક્ટ્રિક કરંટ અને બેટ આપણે પંપનો પ્રેશર આપીએ છીએ તો એ આખો જ સ્પ્રે આખા ચાલીસ ફૂટ આખું કવર કરીને ચાલે છે.
મારું નામ યશ પટેલ છે. કંપનીનું નામ યશ એગ્રી ઇક્વિપમેન્ટ છે અને તમે જે જોઈ રહ્યા છો એ મશીન છે ભાત કાપવાનું, ડાંગર અ, ભાત કાપવાનું, ઘઉં કાપવાનું, મગ, ચણા, સોયાબીન, મતલબમાં મલ્ટીક્રોપ હાર્વેસ્ટર છે. અને આ હાર્વેસ્ટની હાર્વેસ્ટરની માહિતી માટે આ આમાં એકસો બે એચપીનો એન્જિન આવે, અ, સાત ફૂટની કટર આવે અને થ્રેસરનો ભાગ સ્ટેનલેસ સ્ટીલ આવે. અને પેલી બાજુ જે મશીન છે તે એસી કેબિન મશીન કહેવાય. એમાં એકસો દસ એચપીનું એન્જિન આવે અને એમાં આઠ ફૂટની કટર બાર આવે અને એનો ગિયર બોક્સ મોટો આવે, ઝેડકેબી નાઇન્ટીનો ગિયર બોક્સ આવે.
अ, मेरा नाम मनोहर पाटिल, मैं नमो बायो प्लांट से हूँ। मैं अ, नमो बायो प्लांट्स में एज ए टेक्निकल हेड इस अ, पद पे मैं कार्यरत हूँ। अभी नमो बायो प्लांट जो है, हमारा जो कंपनी है, नासिक ज़िले में कड़वन तालुके में है, महाराष्ट्र से। हम टिश्यू कल्चर पौध अ, केले का हम अ, उत्पाद करते हैं। टिश्यू कल्चर अ, पौधे हम बनाते हैं। अभी हम जो नमो बायो प्लांट्स कंपनी है, उसको अभी छः साल कंप्लीट हो चुका है। हम पू- पूरे महाराष्ट्र में, महाराष्ट्र के साथ हम gujarat, एमपी, आंध्रा, कर्नाटक, बिहार में हम पौधे सप्लाई करते हैं। अभी जो हमारा पौधा है, टिश्यू कल्चर बनाना पौधा, ये हम छः साइकिल में बनाते हैं। इसका वैशिष्ट्य ऐसा है कि जो अ, अपना जो अ, ये रहता रोग रहता है या जो अ, फफू- अ, क्या बोलते हैं उसको, बैक्टीरियल इन्फेक्शन रहता है, जैसे सिगाटोका हुआ, वायरल इन्फेक्शन हुआ, तो इस पे बहुत कम आता है। ये हमारे कंपनी का जो पौधा है उसकी खासियत है।
મહાકૃષિ મેળાનું આયોજન થયું છે. એકવીસ ડિસેમ્બરથી આ કૃષિ મેળો ચાલુ છે, એકવીસ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી. ને અમારું ગુલકંદનું અમારું પ્રોડક્ટ છે, ગુલકંદ છે, ગુલાબજળ, ફેસ પેક, હેર ઓઇલ, સાબુ, એવું બધું અમે બનાવીએ છીએ. ને આ કૃષિ મેળા થ્રુ અમને એટલું સરસ માર્કેટિંગ મળે છે અને એટલું સરસ અમને અહીંયા ફેસિલિટીને દરેક વસ્તુ મળે છે. ને પાંચ દિવસ એટલું સરસ અહીંયા કસ્ટમર બેઝ રહે છે.
अ, मैं एमपी इंदौर से आया हूँ और ये सारे, मेरा नाम एग्रोटेक्निक मेरी कंपनी का नाम है, मेरा farm है और मेरा नाम रणवीर सिंह है। और ये सारे राइजोम्स होते हैं लिली की, different different type of varieties है। आ, ये अगापैंथस प्लांट है ब्लू कलर का और ये बायो कलर है क्लिबिया प्लांट और ये एयर प्यूरिफाई है, मैं इसको लाइकोपोडियम भी कहते हैं बॉटेनिकल नेम। और ये सारे डिफरेंट टाइप ऑफ लिली की वैरायटी है जो शैम्पू लिली है, डच लिली है, अलग अलग डे लिली फ्लावर है, कैला लिली और जेंटिडेसिया फ्लावर्स है। और ये फोर टाइप ऑफ का ये लोटस की वेराइटी है सर।
મારું નામ રોહિતભાઈ સોમાભાઈ પટેલ. મારું farm છે લક્ષ્મી ઓર્ગેનિક farm, ગણપતપુરા મારું farm છે. હું મારું પોતાનું સંશોધન છે, કંઈક આપણને આપદા પડી એના માટે મેં ડેવલપ કર્યું છે. મેં બંબુ વિનેગર બનાવ્યું છે અને એક બાયોચાર બનાવ્યો છે. બાયોચારમાં છે ને એકાવન ટકા કાર્બન છે, નાઇન્ટી વન ટકા કાર્બન છે. આ કાર્બન એક હજાર વર્ષ સુધી રહેશે. અત્યારે જે બી કાર્બન બને છે માર્કેટમાં એ તો એક કાર્બન ખેડશો ને એટલે ઉડી જાય છે, કાર્બન ખેડો એટલે ઉડી જાય છે. મારો કાર્બન સિલેક્ટેડ કાર્બન છે, એટલે એક એક ગ્રામ કાર્બન બરાબર મારો એક ફૂટબોલનું ગ્રાઉન્ડ છે, એનો એટલો મોટો સરફેસ એરિયા છે, એટલે એક એક સાત હજાર સ્ક્વેર મીટર. ને અત્યારે હું મારા એક એકરમાં ચાર કિલો બાયોચાર વાપરવાની ભલામણ કરું છું કમ્પોસ્ટની સાથે. પ્લસ મારું બંબુ વિનેગર છે એ સંપૂર્ણ પોષક તત્વ, સંપૂર્ણ એનાથી એક કોઈ બી છોડને હેલ્ધી કરી રહ્યો છે, કોઈ પણ વનસ્પતિમાં કામ આપે છે.
મારું નામ છે અ, ગૌરવભાઈ. હું કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીમાં ડેવલપર ડેવલપમેન્ટ ઓફિસર તરીકે ફરજ નિભાવું છું. હું અ, હાલ અ, સુરત ડિસ્ટ્રિક્ટમાં અત્યારે ડેવલપમેન્ટ ઓફિસર તરીકે ફરજ નિભાવું છું, જેમાં અમારી અ, કંપનીની મેઇન પ્રોડક્ટ છે બ્લેક કાર્બન અને બાયો એનપીકે, બરાબર છે? તો બ્લેક કાર્બન જમીનમાં શું કામ કરે છે એના વિશે તમને માહિતી આપી દઉં કે બ્લેક કાર્બન છે જે જમીનની અંદર રહેલા સૂક્ષ્મ તત્વો, બરાબર છે, જે બેક્ટેરિયાઓ છે, એનો મેઇન ખોરાક છે. એટલે કે જે રસોડું તરીકે બ્લેક કાર્બન ખાતર છે એ કામ કરે છે. જમીનની અંદર રહેલા સૂક્ષ્મ તત્વોનો જે ખોરાક અ, ખોરાક સ્વરૂપે જે આપવામાં આવે છે બ્લેક કાર્બન ખાતર છે, જેનો અ, ખેડૂત અ, મિત્રોએ ખાસ ઉપયોગ કરવો જોઈએ.
અમારી કંપનીનું નામ છે વિશ્વા વાયનિટિંગ. નવસારી ગ્રીડ પાસે અમારી ફેક્ટરી છે. બીજી ફેક્ટરી કોસમાડી પાટિયા હાઈવે પર છે, કામરેજ કડોદરા વચ્ચે હાઈવે પર. ને બસો પંચોતેર જીએસએમમાં પ્રોડક્ટ અમે બનાવીએ છીએ. જેટલા જીએસએમ વધારે એટલું આયુષ્ય વધારે.
ખેડૂત મિત્રો, હું અલ્પેશ વેકરિયા, એગ્રીલોજી બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ, વલસાડ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે મહાકૃષિ મેળા કડોદરા ખાતે અમારો એગ્રીલોજી બાયોસાયન્સનો સ્ટોલ કાર્યરત છે. એમાં અમારી પાસે પ્રોડક્ટ રેન્જની વાત કરું તો બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડ અને માઇકોરાઇઝામાં અમે કાર્યરત છે. માઇકોરાઇઝા અમે ઇન્ડિયાની ઘણી બધી કંપનીઓને એઝ એ ટેકનિકલ અને ફાઇનલ પ્રોડક્ટ સપ્લાય કરીએ છીએ. અમારી પાસે પચાસ સ્પોરથી લઈને માઇકોરાઇઝાનું પચાસ હજાર સ્પોર સુધીનું ટેકનિકલ છે. એ અમે ચાર અલગ અલગ ફોર્મ્યુલેશનમાં બધી કંપનીઓને આપીએ છીએ. રૂટમાસ, ટાલ્ક, ડેક્સ્ટ્રોજ અને હ્યુમિક એસિડ, હ્યુમિક બેઝ અમે આ માઇકોરાઇઝાનું ફોર્મ્યુલેશન છે. મિત્રો, તમે અમારા માઇકોરાઇઝાના દાણા અને એની ક્વોલિટી જોઈ શકો છો. ત્યાર પછી અમારી પાસે ફૂલ, છોડ, કુંડા અને ગાર્ડન, હોમ ગાર્ડન માટે આ ટાઈપની કેપ્સ્યુલ અમે આપીએ છીએ કે
नमस्कार सर, मैं गोदावरी एग्रो नासिक महाराष्ट्र से आया हूँ। मेरा नाम प्रभु है। हमने यहाँ पे gujarat सूरत में एग्जीबिशन का स्टॉल लगाया हुआ है। ये हमारे पास दो सौ लीटर से ले तीन सौ लीटर और छह सौ लीटर की हमारे पास दवा छिड़कने वाली मशीन है। इसमें हर एक क्रॉप के लिए अलग अलग डिज़ाइन हमारे दिए हुए बनाई हुई है। ये हमारे।
નેપચ્યુન કંપની, ઇન્દોરની કંપની ને ભાગ્યોદય માર્કેટિંગ અમદાવાદ, એના મેઇન ડિસ્ટ્રીબ્યુટર છીએ અમે. આ એનપીપી થર્ટી વોટર પંપ છે. એની સાત એચપીનું પંપ આવે અને પાંત્રીસ ચાલીસ ફૂટથી ખેંચે અને ફેંકવાની એની કોઈ લિમિટ નહીં. ત્રણનું સેક્શન અને ત્રણની ડિલિવરી. ફોર સ્ટ્રોક એન્જિન આવે, સાત એચપી આવે. એક કલાકની અંદર છસો ગ્રામ પેટ્રોલમાં, એક કલાકમાં છસો ગ્રામ પેટ્રોલમાં પચાસ હજાર લીટર પાણી નીચેથી ઉપાડી નાખી દે અને સેલ્ફ પ્રાઇમિંગ આવે, કોઈ વાલ બાલ લગાવવાની જરૂર નહીં.
નમસ્કાર બધા ખેડૂત મિત્રોને તથા અહીંયા આવતા બધા જ કૃષિ મેળામાં નતનવું જોવા માટે અ, કૃષિ મેળા તરફથી અને મારી કંપની ઓર્ગેનિકા બાયોટા બાયોટેક તરફથી હું દીપક કલસરિયા તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હર વર્ષે જનરલી કૃષિ મેળો યોજાય છે અને અમને આનંદ થાય છે કે અમે અહીંયા અમારો સ્ટોલ રાખી અને ખેડૂત મિત્રો માટે નત નવું લાવીએ છીએ, નવી ટેકનોલોજીનું વસ્તુ લાવીએ છીએ. તો તમે જોઈ શકો છો કે કૃષિ મેળા થ્રુ થ્રુ અમે અહીંયા ઓર્ગેનિક વસ્તુ અ, ખેડૂત મિત્રો માટે લાવીએ છીએ. તો જનરલી આ ઘણી બધી બેક્ટેરિયલ અને બાયો ફોલિયરવાળી વસ્તુ છે અમારી જોડે. Thank you.
અ, તમારી સામે જે એક ડિવાઇસ દેખાય છે એ ડિવાઇસ એક વેધર સ્ટેશન છે અને એ ડિવાઇસનું કામ એ રીતનું છે કે જે પણ પાકની આપણે ખેતી કરતા હોઈએ, બાગાયતી કે શાકભાજી પાકો, તો એ બધા પાકમાં આ ડિવાઇસ આપણી વાડી પર લગાવવાનો આવે અને એમાં અલગ અલગ પ્રકારના અગિયાર સેન્સર છે. તો જેમ કે અહીંયા જમીનના જે ત્રણ સેન્સર છે, એ ત્રણ સેન્સરની મદદથી તમને એ બતાવશે કે તમારા પાકમાં અત્યારે જમીનમાં ભેજની ટકાવારી કેટલી છે, અત્યારે પાણી બરાબર છે કે ઓછું છે એ પ્રમાણે. અને જ્યારે પણ ભેજ સુકાશે અને જ્યારે છોડને પાણીની જરૂર હશે ત્યારે તમને મોબાઈલમાં મેસેજ આવી જશે કે તમારા પ્લોટ પર હવે પાણી ચાલુ કરો, જેથી કરીને આપણે પાણીનો બચાવ કરી શકીએ અને જેટલું છોડને જરૂર છે તેટલું જ આપી શકીએ. એનાથી આપણે ઉપર જઈએ તો જે પણ આપણા પાકમાં રોગ કે જીવાત આવવાની સંભાવના હોય, તો જેમ કે અહીંયા તાપમાનનું સેન્સર છે, હ્યુમિડિટીનું છે, ઝાકળનું છે, તો એની મદદથી જે પણ રોગ કે જીવાત આપણા farm પર આવવાની શરૂઆત હોય એના એડવાન્સમાં તમને ખ્યાલ આવી જાય કે તમારા વાડી પર આ રોગ કે જીવાત આવશે, તો જેના માટે તમે કઈ દવાનો સ્પ્રે લેવો તેની પણ તમને અગાઉમાં જ જાણ કરી દેશે.
Virendra Parmar, Royal Auto Massey Ferguson tractor dealership, Surat જિલ્લો. આ ટ્રેક્ટર સવિશેષ સુંદર બનાવેલું છે. કારણ શું છે કે આ પડલિંગનું કામ હોય, પલટી પ્લાવનું કામ હોય, હેવી કામ માટે આ ટ્રેક્ટર સરસ બનાવેલું છે. આ ટ્રેક્ટરની ટેકનોલોજી એની અંદર કરારોની એક્સલ છે, એટલે પાણી, માટી, કાદુ કઈ જાય નહીં. આ ટ્રેક્ટરની વિશેષતા એવી છે કે બાર ગિયર આગળ જાય, બાર ગિયર પાછળની સ્પીડમાં મળે છે, એટલે ચોવીસ ગિયરનો ગિયર બોક્સ છે અને આ ટ્રેક્ટર સુપર શટર ગિયરમાં આવે છે. પીટીઓની પર ચાર સ્પીડ છે, ચાર સ્પીડથી આ પીટીઓ કામ કરે છે. પાછળનું રિડક્શન પ્લેનેટરી ડ્રાઈવ છે. ખેડૂતો ખેડૂતો માટેનું ઉત્તમ ટ્રેક્ટર આ કંપની દ્વારા બનાવવામાં આવેલું છે.
આજે આપણે કૃષિ મેળામાં સવિશેષ આનંદ સાથે એક આપણા યુટ્યુબ ચેનલના, જે કૃષિ ગુજરાત ચેનલના એક વ્યુઅર્સ જે આપને અચાનક મળ્યા છે અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે અમે ઘણા સમયથી અમે તમારા ચેનલના સબસ્ક્રાઈબર છીએ અને અવનવા વિડીયો અમે જોતા રહીએ છીએ, તમારા દ્વારા જે માહિતી મળે છે અમને, તો સવિશેષ અમારે ત્યાં એક એક વ્યક્તિ અમારા એક સબસ્ક્રાઈબર તરીકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ઘણા સમયથી એ આપણી ચેનલના સબસ્ક્રાઈબર છે અને અવન અવનવાર જે વિડીયો છે એ જોઈ રહ્યા છે. તો અમારા યુટ્યુબમાં
બહુ સરસ તમારું, બહુ સરસ, એમાં કાંઈ ઘટે નહીં. એના હિસાબે આ પ્રેરણા, તમારી પ્રેરણાથી જ અમે ગૌશાળા એનું આયોજન કરીને ઓર્ગેનિક ખેતીનું વહીવટ કરેલો. અમારા આશીષભાઈ મને કીધું કે ના ના, એ બહુ સારું કામ કરો રાજુભાઈ, બહુ બહુ સરસ, બહુ સરસ, બસ.
તો અમે જે માહિતી આપીએ છીએ એનાથી તમને કેવો આનંદ છે?
બહુ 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 આનંદ થઈ ગયો. આવું આવું તમે આ પ્રગતિને પંથે ઘણા એમ કેવું કે કહેવાય, આ જ છે જે છે સાચું છે ને હકીકતમાં ત્યાં ધરતી છે ને એનું જે કાર્ય કરો છો ને એ એક નંબર કામ કરો.
અમે આવી છીએ, આમ મારું ગામ છે સાડા રતંબર હોયસાળા પાસે, અને અહીંયા રહું છું વરાછામાં, અને મારી ગૌશાળા અહીંયા અંત્રોલીમાં ચાલે છે.
નામ કારચર છે. મારો અત્યારે આ યુનિક પ્રોડક્ટ છે, રોબોટ છે, જે આરસીયુ ટુ અને આરસીયુ થ્રી, આરસીયુ ફાઈવ, મારા ત્રણ મોડલ આવે. આમાં તમારે ઘરમાં કચરો અને પોતું બંને તમે કરી શકો છો. ઓટોમેટિક રહેશે. તમે મોબાઈલમાં મેપિંગ કરી શકો છો. વન ટાઈમ મેપિંગ કરો તો આખા તમારે મારા અંદર જે રોબોટ છે એમાં પાંચ મેપિંગ થાય. જે રીતે તમારા ફ્લેટ હોય કાં તો બંગલા હોય, જે રીતે તમારે પાર્ટીશન કરી રખ- શકો છો. જે રીતે કિચન છે, બેડરૂમ છે, તમારા ચાર બેડરૂમ છે, એ રીતે તમે કરી સેટ કરી શકો છો એ વસ્તુને. એમાં કેવું રહેશે કે તમારે જે રીતે સમજી લો કે તમારે આજે બેડરૂમમાં ક્લિનિંગ કરવું હોય તો તમે ખાલી બેડરૂમમાં ક્લિનિંગ કરી શકો છો એ વસ્તુને. જ્યારે ખાલી માર્ક કરી દો કે મારે આ રૂમ ક્લીન કરો તો ઓટોમેટિક જઈને ક્લીન કરી નાખશે. એના પછી જાતે આવીને ચાર્જમાં લાગી જશે. એના પછી એ પોતે સમજી લો કે તમારે કિચનમાં ક્લિનિંગ કરવું હોય તો તમે પાર્ટીશન બનાવવાનું, એમાં પછી તમારે જે રીતે એને કહો કે કિચનમાં જાય તો ઓટોમેટિક એ કિચનમાં ચાલ્યું જાય ત્યાંથી. જે રીતે એનું ચાર્જિંગ પતી જાય તો એ જઈને તરત જ એ જ જગ્યા પર લાગી જાય.
મારું નામ દિવ્યાંગ દાવડા છે અને મારી કંપનીનું નામ શક્તિ એન્જિનિયરિંગ વર્કર્સ, ઉંભેળ, સુરત ખાતે છે. અને અમે આ જે લેઝર લેવલર છે મોબા કંપની, એના અમે ડીલર છીએ.